બળાત્કાર ગુજારી કરાયેલી ઘાતકી હત્યાના વિરોધમાં હડતાલ પર ઉઠેલા સિવિલ અને સિવિલના ડોક્ટરોની પાંચમા દિવસે પર હડતાલ યથાવત સુરતમાં કલકત્તાની ઘટનાને લઈને પાંચમા દિવસે સુરતના તબીબો હડતાલ પર યથાવત તબીબોની હડતાલથી લઈને પરેશાન થઈ રહ્યા છે દર્દીઓ આજે નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના દર્દીઓની સંયુક્ત રેલી રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચશે ન્યાય આપવાની માંગ કરશે શિવાંગી સોલંકી સેકન્ડ યર રેસિડેન્ટ પેથો હવે અહીંયાથી કલેક્ટર ઓફિસ અમે લોકો જઈ રહ્યા છીએ બધા સિવિલ અને સ્મીમેર બંને કોલેજિસના ડૉક્ટર્સ બધા ભેગા થયું હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી આજે અમારી પાંચમી દિવસની હડતાલ છે છતાંય અમારે જે હજુ મુદ્દો છે એ મુદ્દો એમને જ છે એટલે અમારે ગવર્મેન્ટને બધા લોકોને અપીલ છે કે અમારું વાત સાંભળવામાં આવે અને યુ પ્રોપર ન્યાય મળે હું ડૉક્ટર કૃષ્ણા પારેખ આર્ટ સિનિયર સેકન્ડ યર રેસિડેન્ટ છું પેથોલોજી અત્યારે અમે અહીંયાથી કલેક્ટર ઓફિસ તરફ જઈ રહ્યા છે કલેક્ટર ઓફિસ અમને જસ્ટિસ જોઈએ છે જે વિક્ટીમ સાથે જે ફિમેલ ડૉક્ટર રેસિડેન્ટ ડૉક્ટર સાથે જે હોસ્પિટલમાં થયું છે જેથી કોઈ હોસ્પિટલ બી અત્યારે સેફ નથી અને અમારું તો આ વર્ક પ્લેસ છે અમે ટ્વેન્ટી ફોર સેવન અહીંયા ડ્યુટી કરીએ છીએ તો એના માટે અમારે જસ્ટિસ જોઈએ છે જ્યાં સુધી જસ્ટિસ નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે મેડિસિન ડિપાર્ટમેન્ટમાં ત્રીજા વર્ષમાં રેસિડેન્સી શિફ્ટ કરવું જોઈએ છું આજે કઈ જગ્યા પરથી રેલી આવ્યા કલેક્ટર કચેરી આજે અમે સિવિલ હોસ્પિટલ અને સ્મીમેરના બી રેસિડેન્ટ ડૉક્ટરો અમારી રેલી માટે સિવિલ હોસ્પિટલ આવ્યા અને સિવિલ હોસ્પિટલ સુરત અને સ્મીમેર બંને મેડિકલ કોલેજના રેસિડન્ટ ડૉક્ટરો ઇન્ટર્ન ડૉક્ટર અને યુજી સ્ટુડન્ટ ભેગા થઈ આશરે આઠસોથી હજાર ડોક્ટરો હાજર થઈને કલેક્ટર ઓફિસે રહે આવેદનપત્ર માટે રેલી કાઢીને આવ્યા છીએ અમે શું કેટલા સમયથી અમે પહેલી માગણી તો અત્યારે હાલમાં મીન્સ કે કોલકાતામાં જે ડોક્ટર જોડે ઇન્સિડન્ટ બન્યો છે ભારતની કોઈ પણ મહિલા ડોક્ટર જોડે કે કોઈ પણ મહિલા જોડે આવો ઇન્સિડન્ટ ના બને આવો ગેંગરેપ ના રહે એની અમે વિનંતી કરે છે સરકારને કે આ બાબતે તમે પ્રોપરલી ધ્યાન દોરો બીજું કે અમે આ હોસ્પિટલમાં જે સિક્યુરિટી પ્રોવાઈડ કરવામાં આવે છે ગવર્મેન્ટ હોસ્પિટલમાં એ લો લેવલની હોય છે મીઝ કે એમાં ગમે ત્યારે ગમે ઇન્સ્ટિટ્યૂટ બની શકે છે બરાબર એટલે જે રીતના એરપોર્ટ ઓથોરિટીને જે રીતના સિક્યુરિટી પ્રોવાઈડ કરે એટલી જ એના એ ટાઈપની કે એનાથી નીચેની બી અમને હોસ્પિટલમાં સિક્યુરિટી પ્રોવાઈડ કરો જેના લીધે ડૉક્ટરો પેચન્ટ દર્દીઓને બી બરાબર સુવિધા અમે પ્રોવાઈડ કરી શકીએ આ જે ઘટનાને બહુ સમય થઈ ગયો છે સુધી ન્યાય નથી મળ્યો અમે હજુ બી અમને કાચું તો હવે લો એની રીતના કામ કરે છે કોર્ટ સુપ્રીમ કોર્ટમાં આજે હિયરિંગ ચાલુ જ છે અત્યારે અમે પીએમઓને બી વિનંતી કરી છે હોમ મિનિસ્ટરને હેલ્મ મિનિસ્ટર જાહેર જનતાને બી વિનંતી કરી છે તમે આ રીત આ બાબતે અવેરનેસ લાવો ને મેક્સિમમ પબ્લિક સપોર્ટ મળે અમને બધા જ લોકોને તમારા પોતાના માટે તેના માટે બધાને રિક્વેસ્ટ કહે કે આ બાબતે તમે તમારું યોગ્ય ધ્યાન ધોરણ નિવેદન આપો અત્યારે આજે આઠ છોડ છે હજાર ડોક્ટરો હાજર છે હાલમાં